શ્રી નર્મદા કોલજ ઓફ એજ્યુકેશન માંગરોલ ખાતે માર્ગ સલામતી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. 31 જાન્યુઆરી 2024 ગુરુવારના રોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રસાદ સુબે સાહેબની સૂચના અનુસાર શ્રી નર્મદા કોલજ ઓફ એજ્યુકેશન માંગરોલ ખાતે બી એડ તથા બીઆરએસ અને એમએસડબલ્યુ કોલેજ ખાતે માર્ગ સલામતી અંગે અવેરનેસ પ્રોગ્રામ કોલેજના વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવ્યો, જે કાર્યક્રમમાં જિલ્લા ટ્રાફિક શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ.એસ. મિશ્રા તથા સ્ટાફના માણસો અને નર્મદા કોલેજ માંગરોળના શિક્ષક જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ ગોહિલ તથા ઇન્ચાર્જ પ્રિન્સિપાલ બીઆરએસ કોલેજ માંગરોળના રાજેશભાઈ ચાવડા અને બીજા શિક્ષકો હાજર હતા. જેમાં વિદ્યાર્થીઓ સાથે ટ્રાફિકના નિયમોના પાલન અંગે તેમજ ડ્રાઇવિંગ લાયસન્સની જરૂરિયાત તથા ડ્રાઇવિંગ લાયસન્સ કેવી રીતે મેળવી શકાય તે વિશે માર્ગદર્શન આપવામાં આવેલ તથા ગુડ સમરીટન બનવા અંગે માર્ગદર્શન આપવામાં આવેલ હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.